ક્લાસ વાયર ભાઈ શરૂ ગાડી હાલ્યા આવતા હતા ને ભાઈ, હજી સામે હતા ને ભાઈ, એટલે પૂજે છે તૂટી જાવ કા. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા Vlog વિડીયો અંદર સ્વાગત છે ભાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને ભાઈ. હવાર હવારમાં છે ને ભાઈ માળાની છે ને હવે શું કહેવાય આઈડી શરૂ કરવી છે ભાઈ, કેમ કે ભાઈ થોડુંક છે ને કાંઈ બિઝનેસને પ્રમોટ કરવું પડે એટલા માટે છે ને ભાઈ. એટલે અત્યારે ખૈયાસી ખૈયાસી કંઈક પાકિસ્તાન સ્પાય વન ડે ગુજરાતી એવું કંઈક છે ને ભાઈ, એ ટ્રેન્ડિંગમાં હાલે છે. કીધું માળા હાટું છે ને રીલ બનાવી નાખું. જો બ્લેક આખી જોડ પહેરીને વી આવ્યો હતો અને અહીંયા બધું લીટન એવું કર્યું હતું. અત્યારે જો પાણી અહીં પીડ્યું એટલે લૂસી નાખ્યું હતું. અને અમારા કેમેરામેન ભાઈ સત્તુભાઈ હતા ને એની ટોપી ઘરી કામ આવી ગઈ ભાઈ, કે 50 રૂપિયા પેમેન્ટ થાય ભાડું ભાઈ આપી દેવું, કાંઈ વાંધો નહીં. અને ભાઈ મસ્ત મજાની રીલ શૂટ કરી નાખી અત્યારે. મને હવે જાય જવા દેવું દુકાને માળા બનાવવા. જ્યાં અમે બેગ પડ્યું આપણું અને માળાની ભાઈ આપણે પ્રમોટ કરવાનું હતું એટલે એ રીતની રીલ બનાવી હતી. અમને તમને બીટીએસ થોડાક આગળ નાખી દઉં છું. હાલો બીટીએસ જોઈ નાખજો. અને બાકી હવે હું ભાઈ જવા દઉં છું દુકાને કામ કરવાનું. હવે બપોર પછી લગભગ જવાનું છે ક્યાંક, એ આગળ તમે બન્યા રહો એટલે ખબર પડી જાય ભાઈ. તો ભાઈ સાહેબ આ કપડાં બદલીને ભાઈ રેડી થઈ ગયો છું, કમ્પ્લીટ થઈને ભાઈ ઓન the way થઈ ગયો છું. જો ગાડી લઈને ભાઈ નીકળી ગયો છું. આનો આજ આપણો રૂટ હોય, કેમ કે ભાઈ જાઉં છું અત્યારે પ્રમોશન કરવા. માવજીભાઈ નો ફોન આવી ગયો છે એટલે ભાઈ ઓન the way થઈ ગયો છું. તો હાલો કાંઈ વાંધો નહીં, ફટાફટ છે ને ભાઈ પહોંચી જાવ ને પછી ભાઈ પહોંચી જાય લોકેશન ને ભાઈ બપોરા પાણી યાદ આવ્યું છે રાખેલું છે. તો કાંઈ હાલો ફટાફટ છે ને ભાઈ પહોંચી જાવ. તમે આગળ કન્ટિન્યુ થઈ જાય. ગાડીને અહીંયા પાર્ક કરી દીધી છે ને ભાઈ, તમે જાવ તો ફટાફટ. માવજી ભાઈ જો આમ રાહ જો ભાઈ, એના ઘરે ભાઈ ગાડીને પાર્ક કરી દીધી. એની ગાડી છે એટલે ખોટા ખોટી ભાઈ કઈ બબે ગાડીઓ લઈને જવાનું હોય નહીં, એવું બધું હોય. અને થોડુંક લેટ થઈ ગયું એવું મને લાગે છે. કાંઈ વાંધો નહીં, હાલો માવજી ભાઈ. બાકી હીરોની જેમ જોવો ભાઈ, કમાન્ડો કમાન્ડો જેમ કમ્પ્લીટ થઈને ભાઈ ઊભા છે. હાલો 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 હાલો, ઓન the way થઈ જાય ભાઈ.
ચલો
ચલો ચલો ચલો, સામે ગાડી પડી છે, કાંઈ વાંધો નહીં. હાલો આગળ કન્ટિન્યુ બન્યા રહો ભાઈ. ક્યાં જવાની લોકેશન આપણને કાંઈ ખબર નથી ભાઈ, બધી માવજીભાઈને ખબર છે. તમે આગળ કન્ટિન્યુ બન્યા રહો એટલે બધી ભાઈ ખબર પડી જાય. તો ભાઈ શૂટનું કામકાજ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને ભાઈ, પતંગ દોરાઈને દુકાને આવી જતા, કેમ કે માવજીભાઈને ભાઈ કરુણા હાટું નાની પતંગ એને જેવું જોતું છે એવું વસ્તુ જ ન પડ્યું, પણ એનાથી સારું મળ્યું એવું લાગે નહીં. જો ભાઈ આવું કંઈક લઈ લીધું છે વસ્તુ. તો પાછા આવો ભાઈ બે ભાઈ છે ને ઘરે ઓન the way થઈ જાય છે ભાઈ, કેમ કે એક શૂટ હતું ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યું છે ભાઈ. અને ભાઈ શું કહેવાય, આજની ભાઈ આપણી દાડી નીકળી ગઈ છે ભાઈ. એટલે હવે ભાઈ છે ને સીધા જ ભાઈ જવા દેવું ઘરે. કાવડિયા ભાઈ હારી એવા સાપી નાખે છે. જો ભાઈ હાલતા થઈ ગયા છે ભાઈ, બાબરા પહોંચ્યા છે ભાઈ. બાબરાની આગળ હતું ચેક પ્રમોશન, આપણે ચરખા અને બાબરાની વચ્ચેનું હતું ભાઈ. રીલ આવી જાય ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બધી આવી જાય, તો ચેક કરી હોય છે ને. બાકી હાલો કાંઈ વાંધો નહીં, હવે ભાઈ ઘરે આવી જઈએ વાંધો નહીં દુકાને, કેમ કે દુકાન ખુલ્લી છે ભાઈ. આપણે દુકાને જ કામ કરતા હતા ભાઈ, એ તમને કાંઈ વચ્ચે નહોતું, પણ હાલો દુકાને પહોંચી જાવ અને કામકાજ જે બાકી છે એ કામકાજ કરી નાખીએ. તો ભાઈ જેવા જ છે ને હાલતા છે ને કરમની કઠણાઈ, કોને ખબર હું કુદરતે કરામત કરી છે ને હું લખ્યું અમારા ભાગમાં એ કઈ ખબર નથી પડતી. જો ક્લચ વાયર ભાઈ શરૂ ગાડી હાલ્યા આવતા હતા ને ભાઈ, હજી સામે હતા ને ભાઈ, એટલે કોઈ જગ્યાએ તૂટી ગયો કા. એટલે આમાં હે ને ભાઈ, હું મારા પપ્પાને બહાર જવું એટલે ગાડી લઈને આવ્યો છું. મારી ગાડીમાં હજી ભાઈ ઘરે પડી છે, આગળ જોયું એમને ભાઈ હવે બહાર જવાનું છે ને, હવે લેટ થઈ જાય ને તો ક્લચ વાયર તૂટી ગયો. એ આજ મને કહેતા હતા કોઈ દી કોઈને ક્યાંય ટાઈમ આપીને ન હોય, કેમ કે ક્યાં હેરાન થયું શું થાય ભાઈ, એનું કાંઈ નક્કી ન હોય એવું બધું છે ને. તો ક્લચ વાયર તૂટી ગયો છે, હવે જતાવી છે હવે ક્યાંક ગેરેજ ખુલ્લો હોય તો, કેમ કે આજ રવિવાર છે ને એટલે ભાઈ બાબરામાં બધી દુકાનો બંધ હોય એવું છે. તો ભાઈ કાંઈ નહીં, હાલો હવે જેમ તેમ કરીને ગમે એમ કરીને ગાડી જ્યાં ઘરે પહોંચાડવી તો પડશે ને. તો કંઈક આ શું કહેવાય ઓલું નિંજા ટેકનિક કરવી ભાઈ, કંઈક સોલ્યુશન તો કરવું પડશે ને, ઘરે તો પહોંચવું પડશે ને. તો આગળ ક્યાંક દોરવીને લઈ જાવી કે કંઈક તો ગેરેજ ખુલ્લું હોય તો ભાઈ કંઈક રિપેરિંગ બિપેરિંગ કરાવી અને ભાઈ ધીમે ધીમે ઘરે પહોંચી જાવી. તો ભાઈ સાહેબ આવી ગયા છે દુકાને, બધા મશીન તો શરૂ છે ને બહાર જો બધા કામ કરે છે ભાઈ. અને ભાઈ મારા પટીયું કાપવાનું હોય ભાઈ, આવી તો ક્યારનો ગયો હતો, ક્યારનો કામ કરતો, પણ લાઇટ વહી ગઈ એટલે પાછો બેઠો હતો યાર, Vlog બનાવવાનો પછી ભૂલાઈ જાય ભાઈ આપણને. તો કાંઈ ના લો, એટલી પટીઓ કાપી નાખવાની છે, બીજું ઘણું કામ છે ભાઈ. મારાનું ભાઈ છે ને ભાઈ જથ્થાબંધ સ્ટોક હાલે, જોવો તમને બતાવી દઉં, જોવો હોડો નહીં બધા છે જો. તો કાંઈ વાંધો નહીં, હાલો તમે આગળ કન્ટિન્યુ બનાવી રહો, હું કટિંગ કરવા પડું. તો ભાઈ સાહેબ દુકાને છે ને ભાઈ કામકાજ બધું પતી ગયું છે ને, જો આપણી રૂમ ભાઈ અને આ બીજી રૂમ ભાઈ, બેને મારી દીધા જો તાળા. અને ભાઈ બધું કટિંગ ને એવું છે ને એમને બહાર પડ્યું જો, કેમ કે ભાઈ બધું છે ને પાછું બહાર કાઢવું પડે ને આમ ગણો ને તો 50% વેસ્ટેજ છે. અને ગાડી આવી ગઈ છે, એક બોરો સામે પડ્યો અને એટલા 100 માળા છે. આ બધું ગૂંથવા ભાઈ ઘરે લઈ જવાનું છે, એ ઘરે ગૂંથણ કામ. એટલે જો ભાઈ શેઠ ગાડી લેવરાવે છે અને કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને ગાડી માળા થઈ ગઈ ને ભાઈ, પછી જવા દે ભાઈ વાળું પાણી કરવા. તમે આગળ કન્ટિન્યુ બની હાલો, ગાડી આવી ગઈ ફટાફટ ભાઈ છે ને માળા ભરી દેવી ભાઈ. તો ભાઈ સાહેબ ગાડી ભાઈ પેક કરી દીધી છે ને ભાઈ. આ બોરો ભાઈ, આ વસ્તુ છે ને એટલી કામની છે ને, ક્યાં ગયું ક્યાં ગયું. હા જા વસ્તુ ભાઈ, આ વસ્તુની અત્યારે કિંમત સમજાય માણસને, કેમ કે ભાઈ ભર શિયાળે ભાઈ ચોમાસું ગયા પછી જે બંધન જડે નહીં ને, એટલે પછી ભાઈ આ સોમા હે ભાઈ આ કટિંગ ભાઈ કાંઈ ઉપાધિ નહીં ભાઈ, ખાય એટલે કાંઈ ઘટે નહીં. તો ભાઈ અમારે આમાં માળામાં છે ને ભાઈ આ વેસ્ટેજ નીકળે એટલે ભાઈ એને મસ્ત મજાનો ભાઈ તાપ થઈ જાય ને ભાઈ, હું કહેવાય ગરમ પાણી થઈ જાય ભાઈ નાહવા માટે, હેટર બેટર ગીઝર બીઝરની કાંઈ જરૂર ન પડે ને કાંઈ નહીં. તો ભાઈ માળાની ગાડી ભરી લીધી છે, હવે ભાઈ ઠેલવી નાખવી ઘરે. હાલો કાંઈ વાંધો નહીં, આગળ બીજાઈ રહ્યો ભાઈ, પછી વાળું પાણી કરી લઈ પાછા.
માતાજી જગદંબાને લડી લડી લાગે પાય, પણ હેતથી હેતથી હાથને માએ લાંબા કર્યા, અરે રે વીર નવ ગણના વારણા લેતી બા, અરે રે વીર નવ ગણના વારણા લેતી બા, ચકલી બાંધીને માં આવતી રે મારો હાથ રે સુણીને માં આવતી ધીરે ખોડલ મારે કોમ કારે, હે માતાજી ખોડલ મારે કોમ કારે માં.
ચકલી બાંધીને બાળે આવતી ધીરે મારી નવ ઘણના વારણા આવતી ધીરે ખોડલ મારે ખમ તારે, હે માતા દે ખોડલ મારે ખમ તારે માં.
પિતા અરજી સુણીને માં આવતી ધીરે મારો હાથ રે સુણીને આવતી ધીરે માં ખોડલ મારે કોમ કરે, હે માતાજી ખોડલ મારે કોમ કરે માં.
અરજી સુણીને આય આવતી ધીરે મારો હાથ સુણીને આવતી ધીરે માં ખોડલ મારે ખમ તારે, હે માતા દે ખોડલ મારે ખમ તારે માં.
હે માતાજી ખોડલ મારે ખમ કરે, હે માતા ખોડલ મારે ખમ કરે.
તો ભાઈ જો મંદિરે ધૂનમાં ગયા હતા, પછી દુકાનેથી ને ભાઈ મંદિરે ધૂનમાંથી વી આવ્યા છે અને ભાઈ હવે સુઈ જાય ભાઈ, 11 11:30 12 જેવું થઈ ગયું છે. તો બસ કાંઈ નહીં, આજ ભાઈ કાંઈ નહીં બોલ્યું, કેમ કે ભાઈ Vlog ખબર છે લગભગ તો થઈ ગયું છે 7-8 મિનિટનો. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આજનો વીડિયો પૂરો કરી ફરીથી એક નવો Vlog video સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતા મહાદેવ, bye bye, good night, bye bye.